સ્પેશ્યલ ઓપરેશન ગ્રુપની ટીમે બાતમીના આધારે અમરોલી પોલીસ મથક વિસ્તારમાં છાપરા ભાટા રોડ પરથી એમડી સાથે એકને ઝડપી પાડ્યો હતો સુરત પોલીસ કમિશનર દ્વારા નો ડ્રગ્સ ઇન સિટી અભિયાન ચલાવવા આપેલી સૂચનાને લઈ એસઓજી ના ડીસીપી માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટરોની ટીમ પેટ્રોલિંગ હતી ત્યારે બાતમીના આધારે અમરોલી છાપરા ભાટા રોડ પર આવેલ ગણેશનગર વો હાઉસ વિભાગ ચાર ના ગેટ સામેથી જીલ ભૂપર ઠુંભરને ઝડપી પાડ્યો હતો ને તેની ઝડપી લેતા તેની પાસેથી ક્રિસ્ટલ મેફોડ્રોન ડ્રગ્સ એટલે કે એમ્બી ડ્રગ્સ મળી આવતા પોલીસે સાત લાખ દસ હજારથી વધુની કિંમતનો એમ્બી ડ્રગ્સ કબજે લઈ આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી ગઈકાલે થર્ટી ફર્સ્ટનો જે બંદોબસ્ત ચાલુ હતો એ દરમિયાનમાં એસઓજી ટીમને અગાઉથી અમારી આની ઉપર વોચ પણ ચાલુ હતી અને અમને એવું માહિતી હતી કે અમુક જે વ્યક્તિઓ જે છે એ ઓનલાઈન એટલે કે ઇન્સ્ટાગ્રામમાં વોટ્સઅપમાં પછી સ્નેપચેટ જેવા માધ્યમોથી નિરમા ઓજી ટાઈડ દવા વગેરે કોડવરથી જે છે એમડીનો વેપાર કરે છે તો ગઈકાલે અમારી ટીમ જ્યારે બંદોબસ્ત માહિતી દરમિયાનમાં માહિતી મળી કે અહીંયા એ વ્યક્તિ માલ આપવા આવનાર છે તો અમ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગણેશનગર રો હાઉસ વિભાગ ચારની બહારના ભાગમાં જીલ ભૂપતભાઈ ઠુમ્મર અને બીજા બે વ્યક્તિ ખુશાલ રાણપરિયા અને ભરત દામજીભાઈ લાઠિયા આ ત્રણેય વ્યક્તિ એમડીનો બસો છત્રીસ ગ્રામ જથ્થો લઈ અને ત્યાં આવ્યા હતા તે દરમિયાનમાં એસઓજીની ટીમ ત્યાં પહોંચી ગઈ અને જીલ ભૂપતભાઈ ઠુમ્મર છે જે એ બસો છત્રીસ ગ્રામ એમડી સાથે પકડાઈ ગયો તેમજ ખુશાલ રાણપરિયા અને ભરત રૂપભભાઈ લાઠિયા આ બંને જે છે એ ત્યાંથી નાસી ગયા એટલે એમને વોન્ટેડ જાહેર કર્યા છે આ રીતે ટોટલ સાત કિલોગ્રામ પંચાવન ટોટલ બસો છત્રીસ ગ્રામ એટલે કે સાત લાખ પંચાવન હજારનો મુદ્દામાં જે છે જપ્ત કરેલો છે આરોપી જે છે જીલ ભૂપતભાઈ ઠુમ્મર એ પોતે પણ એમડીનો બંધાણી છે અને આની ઉપર બીજો કોઈ અગાઉ કેસ દાખલ થયો નથી પોતે કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર કામ કરે છે અને પોતે બંધારણી હોય પછી પૈસાની જરૂરિયાત હોય પોતે પણ આનો પેડલ બનેલો છે અને આની ઉપર મારી અગાઉથી વચ પણ હતી છ થી આઠ મહિનાથી આ જે છે એને પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું છે કરે છે પરંતુ બીજી વધારાની વિગત જે છે એ ખુશાલ રાણપરિયા અને ભરત લાઠિયા આ બંને જે છે પકડાય ત્યારબાદ વધારાની વિગત જાણવા મળશે આ ડ્રગ્સ જે છે એ છે ક્રિસ્ટલ એમડી એને કોડવડમાં મ્યાઉ મ્યાવ પણ કહેવામાં આવે છે